યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી ને ગુડ મોર્નિંગ. આપણું મોર્નિંગ થઈ ગયું છે. અત્યારમાં તમારે અવાજ કંઈક આવતો છે તો આપણે ગાડી શરૂ કરી છે ઉપાય, કેમ કે ઉપાડે જવું છે ભાડું કરવા. કેમ કે ભાડું છે આજ, ભાડું કરવા જાય. આજ તો અમે ખાલી ચાર જણા હતા, ફૂઈ હતા. ફૂઈ અત્યારમાં અગરબત્તી કરે છે. તો એને મમ્મી એને ચા બનાવી છે, પાછી ચા પીધી છે. ને થાંભળા મેકી દઈ, કેમ કે આ બેન છે કોઈ નહીં. મમ્મી અત્યારમાં રોટલા કરે. આજ મમ્મીની મોડું થઈ ગયું છે. અત્યારમાં સકલા ને એવું એ દી નીકળી ગયો છે. હવે તો આપણે તો આજથી તો હવે નવું કામ હતું એ નહીં કામ આવી ગયું છે, કારખાને જવાનું. આગળ શેઠના ફોન આવ્યો હતો કે હવે કારખાને શરૂ કરવાનું છે, કે આજ જવાનું છે મુહૂર્ત કરવા. મમ્મી, તમારે
અમારે જવાનું છે આમ થોડીક લાપસી ખાવા.
લાપસી ખાવા. મમ્મી જવાનું છે લાપસી ખાવા, મારે કારખાને મુહૂર્ત કરવા, ઉપર ભાડે જવા. તો આપણે તમે થોડી ઘણું કાંઈ કામ તો નહીં, મારે તમે ગામમાં જવાનું છે મીઠાની ઠેલી ને એવું લેવા. કે બા, મીઠાની ઠેલી લેવા જવાનું?
લેતા આવજો, વઘાણી લેતા આવજો.
હા, મીઠાની થેલી, વઘાણી ને એવું બધું લેવા જવાનું છે. તો હું એ લઈ આવું, પછી જાય પાછો કામે. જાય આપણે મીઠાની થેલી ને વઘાણી ને એવું લેતા આવીશું, દેખાડી પાછું જવાનું. આપણે તો ગામમાં જહા અત્યારમાં મીઠું ને એવું લઈને વી આવ્યા છે ને ફૂઈ ને મમ્મીની અંદર ચા પીવે છે. ગઈ ફૂઈને ચા પીવાનું બાકી હતો, ધૂપ દીવો કર્યો કે એ ઉપર વી ગયા છે ને હવે જવાનું છે કારખાને, કેમ કે હવે દિવાળી વી જી કે મોડું જવાનું હોય. તો હમણાં ઘડી કરીને જઈએ. આજ તો બેનને એને ફોન કરવો હતો, કેમ કે બેનને કારખાના આવવાનું. હમણાં બેનને એને ફોન કરીને પછી આપણે રહી કારખાને. આપણે તો કારખાને ઘરે આવી જશે, નાઈ નાખ્યા ને અમારી બેનને એ હજી આવ્યા જ છે. કા બેન, ત્યાં જા? હા,
મામાને ઓલે મામા કીધા કરતા તી એક રાત રોકાઈ ગઈ. હવે પાછા જાહું નવરાએ, મામા નવરા થઈ જાય પછી પાછા.
પછી પાછા ભાઈ. હા હા ભાઈ, મારે જવાનું છે, પણ મારે હમણાં તબિયત થોડી ઓલી છે કે હું નહોતો રાત રોકાણો.
ગૌતમભાઈ લઈ જાય તો.
અને મારા હાર્દિકભાઈ તો, હાર્દિકભાઈ તમે રિચાર્જ કરાવ્યું? ભાઈ ફોનમાં રિચાર્જ કરાવ્યું. મોટભાઈ લેવા જા, હું તો કામે વી ગયો, કેમ કે અહીંયા ઘેરે પાછો આવ્યો આગળ 12 વાગે ઘેરે વી આવ્યો, કેમ કે મમ્મી જાહે બહાર ને બેને આ એને સાહેના બાટલા મેકલાવ્યા કે સાહેબ હવે ને ચાર્જર ને લુગડા ને એવું બધું કાઢે છે. જો આ હંધી લઈ જાવ હોય ધોઈ નાખો.
લુગડા હું તો લાવી.
નવા લીધા
હા, હાંજે પહેરો, હાંજે નાઈટ ડ્રેસ.
ના ડ્રેસ ભાઈ બેન લાવ્યા જોવા. હા ભાઈ, હા પહેરા હાટોથી.
હાંજે આપણે ઘરે બોય ટી શર્ટ ને એવું પહેરે.
હા ભાઈ, હા ટી શર્ટ ને લુગડા ને એવું લાવ્યા છે ને બપ્પાએ ભાડું કરવા વૈયા જાહે. તો આપણે તો હવે કાંઈ કામ નહીં, ઘડીક 2 વાગે જવાનું હોય કામે, તો પછી કામે જઈએ. તો આ મમ્મી આવશે કે નહીં આવે તો કોને ખબર. હમણાં આવશે તો બતાવીશું મમ્મી, નહીં તો હું તો કામે વૈયા જાય, આ બે ભારું રહે ઘેરે. તો કારખાને જા, કારખાને લઈ આવ્યા ને બેન બનાવે છે રોટલા ને નવા કપડાં પહેરીને જો બેન બનાવી નાખ્યા રોટલા. રોટલા બનાવો. આવી જાય ને મહેમાન હતા એ ઘેરે ભૈયા ભૈયા. કા મમ્મી? મમ્મી હું કેમ પૈ જા?
યા લાપસી ખાવ.
લાપસી ખાવા ભાઈ જા મમ્મી થી. અમારા હાર્દિકભાઈ તો આમ હંધાઈને આજ કે તારે ખાટલા પાથરે મીઠું નહીં બેન એમ કે છે. ખાટલા પાથરે ને આપણે જવું છે દૂધ લેવા, કેમ કે બપ્પા ને ને અમારે શેરભાઈ એને આગળ ફેરવી નાખશે, તો આપણે ખાટલે આગળ હાર્દિકભાઈ પાછું નાખશે. તાલા લગનમાં આપણે દૂધ લઈ આવીએ. હા, એને જા હોય ના ખાટલા જ પેકમાં આવે બેન એમ કે. આ તને ઓલે ભાઈ ખાટલા પાછળ મામા કામ કરાતા લાગે એમ. હા, હું તો બધું કરવું પડે એમ કે છે બેનને. ભાઈ ખાવું હોય તો કરવું પડે. તો મારે દૂધ લેવા જવાનું છે, આપણે દૂધ લઈ આવજે. હાલો બા, લાવો પૈસા, હાલો દૂધના, હાલો હું દૂધ લઈ આવું.
તમે જાઓ, મારે પાસે ન માગો ને ઉલટા મારે તારી પાસે માગો.
હા, હાલો ભાઈ.
કામીને કેટલા લાવ્યા?
આજ થોડા હા ભાગ લેતા તો ભાગે મગાવે છે. તો મારે દૂધ લેવા જવાનું છે, તો હું દૂધ લઈ આવું. આપણે દૂધ લેવા ગયા વી એવા છે ને મારા હાર્દિકભાઈ કેટલા બધા ભાગ લેવા છે તમામ લાટ બધો આજ તો ભાગ લે. હે મારા એ તમને હાલ લાગે હવે એને લઈ લે. હાલો કેટલે હું ભાગ લે આ હંધે ભાગ લાવેલા છે મારા હાર્દિકભાઈ.
ખાવું લઈ જાય.
આ વીડિયો ને ઉતારો હું મને ગમે એ દીજે. હાલો આ કોને દેવાનું છે?
ઈ એક નહીં ને એક બાનું
છે એવું છે. મારે આ આપણે આ લીધું છે તાર લીયા આમ બેન બોલે પણ હે દાંધે હે ને દૂધ લઈ આવે છે ને બપ્પા હમણાં ભાડેથી આવે. આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવો માતા. જય માતાજીને, બાય બાય ને બદલા.